એક મોટા અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. Gandhinagarમાં નર્મદા કેનાલ પાસે થોડાક દિવસ પહેલાં જ વૈભવ નામના યુવકનો લૂંટ બાદ હત્યાનો બનાવ સામે આવ્યો હતો. તો આ કિસ્સાને લઈને આજના વિડીયોમાં આપણે વાત કરીશું. આજથી થોડાક દિવસ પહેલાં અમદાવાદના કુબેરનગરમાં રહેતા વૈભવ નામના યુવકની બર્થડે પાર્ટી હતી. આ બર્થડે પાર્ટી પતાવ્યા બાદ Gandhinagar અડાલજ ખાતે આવેલી જે આ કેનાલ છે ત્યાં પોતાની જીએફ સાથે બેઠો હતો. આ દરમિયાન એ સાયકો કિલર ત્યાં પહોંચે છે અને પૈસા અને ફોનની માગણી કરે છે. આ બાબતે વૈભવને ના બોલતા વૈભવના છાતીના અને ગળાના ભાગે આડેધડ છરીના ઘા કરવામાં આવે છે. આ ઘટનામાં વૈભવ મોત નીપજે છે. આ ઘટનાના કારણે પોલીસ પણ દોડતી થઈ હતી અને આ બાબતે અઢી વાગે પોલીસને જાણ થતાં અડાલજ પોલીસની ટીમ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની સહિતનો કાફલો ત્યાં પહોંચે છે. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણના સ્ક્વોડના મહિલાને પીએસઆઈને એસ એમ ગોહિલને માહિતી મળે છે કે સાયકો કિલર છે તેનું નામ વિપુલ પરમાર છે અને તે રાજકોટ ખાતે ઘટનાને અંજામ આપીને ભાગી ગયો છે. અને આ ઘટના બાદ વિપુલ પરમારની રાજકોટથી ધરપકડ કરવામાં આવે છે. ધરપકડ કર્યા બાદ પૂછપરછ કરવામાં આવે છે અને પોતે આરોપી કબૂલાત કરે છે. આ ઘટનાના પગલે ક્રાઇમ બ્રાન્ચે આરોપીને કબજો Gandhinagar પોલીસે સોંપ્યો હતો અને આ ઘટનાનું આજે રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને ઘટના સ્થળ ઉપર લાવવામાં આવ્યો ત્યારે આરોપીએ પોલીસને રિવોલ્વર છીનવાનો પ્રયાસ કર્યો. આ દરમિયાન પોલીસે સિચ્યુએશન હેન્ડલ કરતા આરોપીનું એન્કાઉન્ટર કર્યું છે.